Rajkot જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ગરમીનો પારો 44 ડિગ્રી પહોંચ્યો છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકોને ગરમીથી રાહત મળે તે માટે જેતપુર શહેરમાં સેવાભાવી સંસ્થાઓ દ્વારા ઠંડા પાણી અને છાસના સેવા કેમ્પો શરૂ કર્યા છે. જેતપુર પંથકમાં અસહ્ય ગરમીને લઈ લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, ત્યારે શુભ ઉદ્દેશ્યથી જેતપુર હોસ્પિટલ પાસે પાંજરાપોળ મહાજન દ્વારા છાસ સેવા કેમ્પ ચલાવવામાં આવી રહ્યો છે. અહીં દરરોજ અંદાજે 1500થી 2000 જેટલા લોકો આ સેવાનો લાભ લઈ રહ્યા છે. ત્યારે આ ઉનાળાની બળબડતી ગરમીમાં રાહદારીઓ, વાહન ચાલકો, હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓ અને તેમના સગા સંબંધી સહિત વિસ્તારના વેપારીઓ સાથે જેતપુરના ગ્રામજનોને છાસની નિઃશુલ્ક સેવા મળી રહે તે માટે હોસ્પિટલ પાસે સેવા કેમ્પ ચલાવી રહ્યા છે.
હા, મારું નામ દિનેશભાઈ ભાઈચંદભાઈ દેસાઈ, જેતપુર પાંજરાપોળ મહાજનના મેનેજિંગ ટ્રસ્ટી. સરકારશ્રીનો આદેશ હીટવેવ હોવાથી મામલતદારની સૂચના અને અમારા જેતપુર પાંજરાપોળના પ્રમુખ કિશોરભાઈ શાહની આગેવાની નીચે અમે આ છાશ કેન્દ્ર તારીખ 9 તારીખથી ચાલુ કરેલ છે. હજી અમે આ ચાલુ રાખશું અને મામલતદારની જેવી સૂચના હશે એ પ્રમાણે અમે આ છાશ કેન્દ્ર ચાલુ રાખશું. આ અંદાજે રોજના 1500થી 2000 માણસોની આસપાસ છાશ પીએ છે રોજ. અને ઠંડી, એકદમ ઠંડી, ઘાટી અને મીઠી ને મધુરી અંદર છાશ. અને આ છાશ કેન્દ્રનો ભાઈશ્રીઓ ખૂબ ખૂબ લાભ લે જેતપુરની પ્રજા, એ અમારી એક ભાવના છે.
મારું નામ હારૂનભાઈ રફાઈ, સામાજિક કાર્યકર. અત્યારે અહીંયા છાશ કેન્દ્ર ચાલુ છે. પાંજરાપોળ મહાજન તરફથી આ ઠંડી છાશનું વિતરણ કરવામાં આવે છે. અત્યારે આ ધોમ તડકા પડે છે. કાયમને કમસે કમ 150થી 1500થી 2000 માણસો અહીંયા છાશ પીએ છે. અને અત્યારે આ તડકા એવા પડે છે કે માણસ ટાટા થાય, ગરમ થઈને આવે છે અને આ ટાટા થઈને થાય છે. ત્યારે આ છાશ કેન્દ્ર બહુ સારી છે. બહુ સારી છાશ બધા માણસો હોશે હોશે પીએ છે અને અમારે જેટલું થાય એટલે અમે આ લોકોની પાસે ઊભા રહીને સેવા કરીએ.
આશિષ પાટડિયા, Divyang News, Jetpur, Rajkot.